સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રાજકોટ હાઈવે પર બલદાણા ગામ નજીક આવેલ ગેલોક્સ હોટલ સામે આઈસર અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં 5થી વધુ લોકો ઇજાગ્રસ્ત બન્યા છે. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે 4 વાગ્યાના અરસામાં એક આઈસર ચાલક આણંદ તરફથી રાજકોટ તરફ જઈ રહ્યા હતા. દરમિયાન એકાએક બલદાણા નજીક આઈસરમાં પંચર પડતા ડ્રાઈવર અને ક્લીનર પોતાના આઈસરના ટાયર પંચર કરતા હતા. દરમિયાન એકાએક પાછળથી ટ્રક આવી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં અંદાજિત 5 ઉપરાંત લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. ઘટનાની જાણ 108ને કરતા ઈએમટી અશ્વિનસિંહ અને પાયલોટ રઘુભાઈ જોગરાણા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોમાં બે લોકોની ગંભીર હાલત હોવાને કારણે અન્ય બે ઇજાગ્રસ્ત સહિત કુલ 4 ઇજાગ્રસ્તોને તાત્કાલિક 108માં અન્ય હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા હતા. લીંબડી અમદાવાદ અને લીંબડી રાજકોટ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ઘણીવાર આવા અકસ્માત હાઈવે ઉપર દિશાસૂચક સાઇન બોર્ડ તેમજ રોડ ઉપર વ્હાઇટ પટ્ટા જે મારવામાં આવેલ હોય છે તે પણ હોતા નથી, જેના કારણે અકસ્માતમાં વધારો જોવા મળી રહ્યો હોય તેવી લોકચર્ચા ચાલી રહી છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.